અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના મધ્યાહન ભોજનના સેન્ટ્રલાઇઝ કિચનના નિર્ણયને લઈ મેઘરજ તાલુકા મધ્યાહન ભોજન સંચાલકોમાં ભારે રોષ. સંચાલકોએ ગેલી માતા મંદિરે બેઠક કરી મધ્યાહન કમિશનર ગાંધીનગરને લેખિત રજૂઆત કરી. સંચાલકોને રસોઈયા મળી કુલ સાતસો બત્રીસ કર્મીઓને સેન્ટ્રલાઇઝ કિચનનો નિયમ લાગુ પડે તો રોજગારી છીનવાઈ જવાનો ભય. સંચાલકોમાં મોટાભાગની વિધવા અને મધ્યમ વર્ગીય પરિવારની મહિલાઓનો સમાવેશ. મધ્યાહન ભોજનમાં સેન્ટ્રલાઇઝ કિચન લાવવા તેમજ એનજીઓને કામગીરી સોંપવાના સરકારના નિર્ણયનો ભારે વિરોધ.
મેઘરજ અને ભિલોડા આજ રોજ મિટિંગ રાખી છે ગેલી માતાએ. ઓગણીસો ચોરાસીથી આ સંસ આ કામ ચાલુ કર્યું છે મધ્યાહન ભોજનનું. એ બાબતે સેન્ટ્રલાઇઝ કિચન આવવું ના જોઈએ, કેમ કે અમે ઓછા પગારમાં કામ કર્યું છે, બસો ત્રણસો રૂપિયામાં. અત્યારે પગાર વધ્યો છે એટલે એમ કહીશું કે અમે સેન્ટ્રલાઇઝ કિચન લાવીએ. આ બાબત આ સેન્ટ્રલાઇઝ કિચન આવવું ના જોઈએ. આવશે તો આવશે તો અમે અમને કદાચ કાંઈ બી કરો, સખત વિરોધ કરશું. જ્યાં દોડવાનું થશે ત્યાં દોડીશું. આવું જ ના જોઈએ.
મધ્યાહન ભોજન યોજનાના કર્મચારીઓની એક અગત્યની મિટિંગ ગેલી માતાના મંદિરે રાખવામાં આવેલ છે અને તેમાં અમારે એક મુદ્દો છે અમારો કે અમે ઓગણીસો ચોર્યાસીથી આ યોજનામાં ફરજ બજાવીએ છીએ અને એ યોજનાની અંદર અમારા પોતાની શાળામાં પોતાના રસોડા રસોડાથી રસોઈ બનાવીને બાળકોને ગરમ ગરમ રોધેલો ખોરાક અમે આપતા હતા. પરંતુ સરકારશ્રીએ એવી વિચારણા કરી છે કે આ યોજનાનું ખાનગીકરણ કરી શૈક્ષિક સંસ્થાઓને આપવા માટે સરકારે વિચારણા કરી છે, જેના અમે વિરોધમાં આજ રોજ મિટિંગ કરેલ છે.
તારીખ એક ત્રણ બે હજાર પચીસ. હું ભોઈ સવિતાબેન લાલુભાઈ. હવે અમારો મુદ્દો છે કે મધ્યાહન ભોજન ઓગણીસો ચોર્યાસી ચોર્યાસીથી ચાલે છે, નહિવત પગારથી અમે સેવા જ આપીએ છીએ અને આજ રોજ હવે અમને ખાનગીકરણ સાંભળવા મળ્યું એટલે અમે મિટિંગ કરી છે. હવે મિટિંગ કરી છે તો અમારે રેગ્યુલર અને કાયમી થવા જોઈએ. આ ખાનગીકરણનો અમને વિરોધ છે.
રિપોર્ટર ઉદાભાઈ ડામોર, મેઘરજ.